નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો હાલમાં જીકાસની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે પીજીની અંદર ફોર્મ ભરાવાના શરૂ છે અને ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે પણ આપણે અલગથી વિડીયો બનાવેલો છે. તો એની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવેલી હતી કે સર, બીએડ અને એલએલબીના ફોર્મ શરૂ નથી થયા તો ક્યારે શરૂ થશે? આ ઉપરાંત એમસીએના ફોર્મ કઈ જગ્યાએ ભરવાના ઓપ્શન નથી આવતો. પછી ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સર, અમારું હજી ગ્રેજ્યુએશન રિઝલ્ટ નથી આવ્યું તો શું અમે ફોર્મ ભરી શકવી? પછી ફોર્મ ભરાઈ જાય પછી એનું વેરિફિકેશન કઈ જગ્યાએ કરવું, જેવી ઘણી બધી કોમેન્ટો આવેલી હતી. તો એના વિશે આપણે આ વિડીયોની અંદર જાણકારી મેળવીશું. તમે એકવાર આખો વિડીયો જોઈ લેશો એટલે તમને જે પણ મૂંઝવતા પ્રશ્ન હશે એના તમને જવાબ મળી રહેશે. તો એક પછી એક આપણે જોતા જઈએ. તો પહેલું છે કે એલએલબી અને બીએડના ફોર્મ ક્યારે ભરવાના શરૂ થશે? તો જો તમારે બીએડ અને એલએલબીમાં ફોર્મ ભરવાનું થતું હોય તો તમારે એના માટે અલગથી એક રજિસ્ટ્રેશન કરવું પડશે. તમે એપ્લાયના ઉપર ક્લિક કરશો એટલે આ કોર્સ પ્રોગ્રામની અંદર તમને એલએલબી અને બીએડ બંનેનો ઓપ્શન જોવા મળશે. જો તમારે એલએલબીની અંદર ફોર્મ ભરવાનું થતું હોય તો તમે એલએલબી સિલેક્ટ કરીને પછી તમારું નવું અકાઉન્ટ બનાવી લેવાનું અને પછી આપણે ફોર્મ ભરવાનું થશે. એવી જ રીતે જો તમારે બીએડની અંદર ફોર્મ ભરવાનું થતું હોય તો બીએડ સિલેક્ટ કરીને તમારું નવું અકાઉન્ટ બનાવીને પછી તમારે આગળ ફોર્મ ભરવાનું થશે. હવે એકવાર તમારું અકાઉન્ટ બની જાય પછી તમારે લોગિન કરી લેવાનું એટલે આ રીતનું ડેશબોર્ડ આવી જશે. હવે જો તમે પેમેન્ટ ઉપર ક્લિક કરશો તો આ પેમેન્ટ નહીં થાય, કેમ કે હજી એલએલબીના અને બીએડના ફોર્મ ભરવાના શરૂ નથી થયા. ઇન કેસ તમે પેમેન્ટ ઉપર ક્લિક કરી દો અને જો પેમેન્ટ થતું હોય તો આપણે પેમેન્ટ કરીને જ્યાં સુધીની પ્રોસેસ થાય એ કરી લેવાની. ઇન કેસ ઘણા વિદ્યાર્થીઓને કોમેન્ટ હતી કે સર, ચોઈસ ફિલિંગ નથી થતી, બાકી બધી પ્રોસેસ થઈ જાય છે. તો જો ચોઈસ ફિલિંગ નથી થતી એનું કારણ એ છે કે હજી આના ફોર્મ ભરાવાની કાંઈ ડેટ નથી આવી, એટલે તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. જ્યારે બીએડ અને એલએલબીના ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે એની અલગથી આ નોટિફિકેશન આવી જશે અને હું એના વિશે અલગથી પણ વિડીયો બનાવી દઈશ, એટલે તમારે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. અને જો તમારે હજી વધારે માહિતી જોતી હોય તો આ જીકાસની જે હેલ્પલાઇન નંબર છે અથવા તમારે જે પણ યુનિવર્સિટીની અંદર એડમિશન લેવું હોય એની જે હેલ્પલાઇન નંબર હોય એની અંદર તમારે એકવાર કોલ કરીને કન્ફર્મ કરી લેવાનું. હવે બીજો ક્વેશ્ચન મોસ્ટલી બધા વિદ્યાર્થીઓનો આવતો હતો કે સર, અમારે એમસીએની અંદર ફોર્મ ભરવું હોય તો કઈ જગ્યાએ ભરવું, કેમ કે જીકાસની અંદર ઓપ્શન નથી આવતો. જો તમે જીકાસની અંદર એમસીએ માટે ફોર્મ ભરતા હો અને ચોઈસ ફિલિંગની અંદર એમસીએનો ઓપ્શન બતાડે તો આપણે ફોર્મ ભરી દેવાનું, પરંતુ મોસ્ટલી જીકાસની અંદર એ ઓપ્શન તમને જોવા નહીં મળે. તો એમસીએનું ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવાનું? તો તમારે ગૂગલમાં એસસીપીસી ટાઈપ કરીને એન્ટર કરી દેવાનું, એટલે જે પહેલી વેબસાઇટ આવી જાય ગુજ એસસીપીસી, આપણે એની ઉપર ક્લિક કરી દેવાની. એમાં કોર્સ ટાઈપની અંદર તમે જોશો તો તમને એમબીએ અને એમસીએનો ઓપ્શન જોવા મળશે, તમારે એની ઉપર ક્લિક કરી દેવાની એટલે આ રીતનું પેજ આવી જશે. તો આ જે વેબસાઇટ છે એની અંદર તમે એમબીએ અથવા એમસીએનું ફોર્મ ભરી શકશો. તો એ અલગથી નોટિફિકેશન પણ આપેલી છે, તમે આની ઉપર ક્લિક કરશો એટલે આ રીતની નોટિફિકેશન આવી જશે. અને એમબીએ અને એમસીએ માટે જો તમારે ફોર્મ ભરવાનું થતું હોય તો 3/6/2025થી આના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો આજે એસસીપીસીની વેબસાઇટ છે તો તમારે આની અંદર ફોર્મ ભરી દેવાનું અને બને તો આની અંદર આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એનો પણ અલગથી વિડીયો બનાવી દઈશું, જેથી તમારે એમસીએની અંદર ફોર્મ ભરવામાં કાંઈ મુશ્કેલી ન પડે.
અને જો હજી તમને ડાઉટ હોય કે એમસીએનો ઓપ્શન જીકાસમાં આવશે કે નહીં, તો એના માટે તમે જીકાસની જે હેલ્પલાઇન નંબર છે એની અંદર કોલ કરીને પૂછી શકો છો. હેલ્પલાઇન નંબર છે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, અથવા જે તે યુનિવર્સિટીમાં પણ તમે કોલ કરીને પૂછી શકો છો. પછી ત્રીજો ક્વેશ્ચન આપણે જોયું તો ઘણા બધા વિદ્યાર્થીઓની એ કોમેન્ટ આવતી હતી કે સર, ફોર્મ તો ભરાઈ જાય, પછી અમારે વેરીફાઈ કઈ જગ્યાએ કરાવવા જવાનું અને કઈ તારીખ સુધીમાં કરાવવાનું, તો એના વિશે આપણે માહિતી મેળવી લઈએ. તો જો તમારે એકવાર જીકાસની અંદર પીજીનું ઓનલાઈન ફોર્મ ભરાઈ જાય પછી કઈ કઈ કોલેજમાં તમારે વેરિફિકેશન કરવા જવું એનું આ લિસ્ટ આપેલું છે અને આ જે લિસ્ટ છે આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકેલું છે. અને તમે જીકાસની વેબસાઇટની અંદર થોડાક નીચે આવશો એટલે તમને આ list of special verification center છે ત્યાંથી પણ તમને મળી રહેશે. તો જો કોર્સ વાઇઝ અહીંયા લખેલું છે કે કઈ કોલેજની અંદર તમારે વેરિફિકેશન કરવા માટે જવાનું. તો જો બેચલર ઓફ એજ્યુકેશન એટલે કે બીએડ માટે તમે જો ફોર્મ ભરેલું હોય તો અહીંયા બધા જિલ્લા વાઇઝ કોલેજના અહીંયા નામ આપેલા છે. તો તમારે જે પણ નજીકની કોલેજ હોય ત્યાં જઈને તમારું જે બીએડનું ફોર્મ છે તમારે વેરિફિકેશન કરાવી લેવાનું. એવી રીતે માસ્ટર ઓફ સાયન્સ નર્સિંગનું પણ કોલેજના નામ આપેલા છે. એવી રીતે અલગ અલગ કોર્સની જે પણ યુનિવર્સિટી લાગુ પડતી હશે એના નામ આપેલા છે. અને ઇનકેસ તમે જે પણ કોર્સની અંદર એડમિશન લીધું હોય એનું નામ અહીંયા ન આપેલું હોય તો એના માટે લિસ્ટ ઓફ સેન્ટરનો ઓપ્શન આપેલો છે. તમે એના ઉપર ક્લિક કરશો એટલે જેટલા પણ જનરલ જેટલા સેન્ટર છે એ બધાના નામ આવી જશે. તો તમને જે પણ સેન્ટર નજીક પડતું હોય ત્યાં જઈને તમારે વેરિફિકેશન કરાવી લેવાનું. પછી વેરિફિકેશન કઈ તારીખ સુધીમાં કરાવી લેવાનું અને ફોર્મ કઈ તારીખ સુધીમાં આપણે ભરવાનું થશે, તો જો આ નોટિફિકેશનમાં લખેલું છે કે 7/6 સુધીમાં તમારે પીજીનું ઓનલાઈન ફોર્મ છે એ આપણે ભરી દેવાનું અને 10/6 સુધીમાં આપણે નજીકનું જે પણ વેરિફિકેશન સેન્ટર હોય ત્યાં જઈને વેરિફિકેશન આપણા ફોર્મનું કરાવી લેવાનું. અને આ જે પીડીએફ છે આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકેલી છે, જ્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. પછી ચોથું કે ઘણા બધા વિદ્યાર્થીઓને એવી કોમેન્ટ આવેલી હતી કે સર, મારા ગ્રેજ્યુએશનનું છેલ્લા સેમ કે છેલ્લા યરનું હજી રિઝલ્ટ નથી આવ્યું, તો શું હું ફોર્મ ભરી શકું? અથવા ઘણા બધા વિદ્યાર્થીઓને એવી પણ કોમેન્ટ હતી કે સર, રિઝલ્ટ આવ્યું છે પણ ઓનલાઈન આવ્યું છે, હજી એની હાર્ડ કોપી નથી આવી, તો શું કરવું? તો જો તમારું રિઝલ્ટ તો આવી ગયું હોય પરંતુ ઓનલાઈન આવ્યું હોય, હજી હાર્ડ કોપી ન આવી હોય, તો તમારે કંઈ મૂંઝવવાની જરૂર નથી, તમે ફોર્મ ભરી શકો છો. તમે જે પણ ઓનલાઈન રિઝલ્ટ આવ્યું એની માહિતી નાખી શકો છો. અને જો વેરિફિકેશન સેન્ટર તમે જાઓ તો તમારે વેરીફાઈ કરાવવા માટે જે ઓનલાઈન રિઝલ્ટ આવ્યું હોય એની તમારે પ્રિન્ટ કઢાવી લેવાની અને તમારા કોલેજના સાઇન સિક્કા એમાં કરાવી લેવાના. તો એ જે રિઝલ્ટ છે એ તમારું ત્યાં વેરિફિકેશન સેન્ટરે ચાલી જશે, કાંઈ તમારે ઇસ્યુ નહીં આવે. પરંતુ જો તમારું હજી રિઝલ્ટ આવ્યું જ ન હોય તો તમે આની અંદર ફોર્મ નહીં ભરી શકો, કેમ કે આપણે આની અંદર જે પણ માર્ક નાખવાના હોય છે એ બધા સેમ અને બધા યરના હોય છે. પરંતુ જો તમારે છેલ્લા સેમ કે છેલ્લા યરનું હજી રિઝલ્ટ ન આવ્યું હોય તો તમે આની અંદર અત્યારે એલિજિબલ નહીં થાવ. પછી જ્યારે બીજો કે ત્રીજો રાઉન્ડ આવે અને એમાં જો નવા ફોર્મ ભરવા દે ત્યારે તમે એલિજિબલ થઈ જશો. અને તો પણ એવું લાગે તો તમે જીકાસની જે હેલ્પલાઇન નંબર છે એની અંદર એકવાર કોલ કરીને કન્ફર્મ કરી શકો છો. પછી પાંચમું કે ઘણા બધા વિદ્યાર્થીઓને એવી કોમેન્ટ હતી કે સર, મેં પીજીનું ફોર્મ તો ભરી દીધું છે પરંતુ એની અંદર કાંઈક ભૂલ રહી ગઈ છે, તો હું મારે શું કરવું? હવે જો તમે પોસ્ટ ગ્રેજ્યુએશનનું ફોર્મ છે આપણે વિડીયો જોઈને ભર્યું હશે તો તમારે લગભગ એકે ભૂલ નહીં પડી હોય, પરંતુ તમે જાતે ફોર્મ ભર્યું હોય અથવા કોઈ બીજા આગળ ફોર્મ ભરાયું હોય અને કાંઈ ભૂલ રહી ગઈ હોય તો હવે એકવાર જો ફાઇનલ સબમિટ અપાઈ જાય પછી એમાં કાંઈ આપણે ચેન્જ નહીં કરી શકવી, કેમ કે એ તમારું ફોર્મ છે એ લોક થઈ ગયું હોય છે.
તો એના માટે છે તમે એવું લાગે તો એકવાર જીકાસની જે હેલ્પલાઇન નંબર હોય એની અંદર કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો, અથવા નજીકનું હેલ્પ સેન્ટર હોય ત્યાં જઈને પણ એકવાર પૂછી શકો છો. જો ચેન્જ થતું હશે તો તમને કરી દેશે, અન્યથા પછીથી જો કંઈ અલગથી તારીખ આવે કે જો ભૂલ રહી ગઈ હોય તો તમે સુધારો કરી શકો છો. એવી જો અલગથી કંઈ તારીખ આવશે તો હું તમને ફરીથી જણાવી દઈશ, પરંતુ હાલમાં જો કંઈ ભૂલ રહી ગઈ હોય તો તમે એમાં કાંઈ ચેન્જ નહીં કરી શકો. પછી ઘણા બધા વિદ્યાર્થીઓને એ પ્રશ્ન હતો કે સર, એ સિલેક્ટ ફોર્મ ટાઈપ છે એની અંદર અલગ અલગ ઓપ્શન આવે છે, હવે મારે અમુક એવા કોર્સ છે કે એમાં મારે કયો ઓપ્શન સિલેક્ટ કરવો એ મને ખ્યાલ નથી આવતો, એના માટે શું કરવું? તો જો જીકાસની અંદર અલગથી નોટિફિકેશન આવેલી છે, એની અંદર તમને લખેલું છે કે તમે કયા કોર્સ માટે કયું ફોર્મ ભરી શકો. આ જે પીડીએફ છે આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ મૂકેલી છે અને જીકાસની જે નોટિફિકેશન લિસ્ટ છે એમાં પણ તમને મળી રહેશે. એમાં જો લખેલું છે, દાખલા તરીકે તમારે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર MCom, MA, MSc, MBA, MSW વગેરે કરવું હોય તો એની માટે તમારે post graduation regular including PG diploma જે ઓપ્શન છે એ તમારે સિલેક્ટ કરી લેવાનો. એવી જ રીતે તમારે જો બીએડ કરવાનું હોય, B Ed, M Ed, integrated course વગેરે એ જે નામ લખેલા છે એ કરવાના હોય, તમારે બીએડનો જે ઓપ્શન છે એ સિલેક્ટ કરી લેવાનો. પછી તમારે બેચલર ઓફ લો એટલે કે એલએલબી કરવું હોય તો એલએલબીનો અલગથી ઓપ્શન આપેલો છે. એવી રીતે તમને અહીંયા જે પણ કોર્સ કરવો હોય એના માટે કયો ઓપ્શન સિલેક્ટ કરવાનો એ લખેલું છે. પછી ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સર, મારે એક્સટર્નલની અંદર ફોર્મ ભરવું હોય તો કઈ રીતે ભરવું? તો જો તમે સિલેક્ટ ટાઈમની અંદર જોશો તો તમને અલગથી કંઈ એક્સટર્નલનો ઓપ્શન જોવા નહીં મળે. તો આપણે કયો ઓપ્શન સિલેક્ટ કરવો? તો જો તમારે જે રેગ્યુલરવાળો ઓપ્શન હોય એ તે સિલેક્ટ કરી લેવાનો. તો તમે આગળ ફોર્મ ભરશો ત્યારે ચોઈસ ફિલિંગની અંદર તમને એક એક્સટર્નલનો અલગથી ઓપ્શન જોવા મળશે, એ તમારે સિલેક્ટ કરી લેવાનું. બીજું બધું તમારે સેમ જ તે રહેશે. તો આથી સંપૂર્ણ માહિતી કે ઘણા બધા વિદ્યાર્થીઓને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે અલગ અલગ પ્રશ્ન હતા, એના વિશે આપણે માહિતી મેળવી. તો હજી જો આની સિવાયના કંઈ તમારે ક્વેશ્ચન કે કંઈ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે 100 ટકાનો આન્સર આપીશું. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને LIKE કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી બધા લોકોને આની વિશે માહિતી મળી રહે. અને જો તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર જો તમે જોડેલા ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.